So everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. મારે યુટ્યુબ ચેનલ રિયા વડરમાં આપ સબનું સ્વાગત છે. તો ચલો બી કન્ટિન્યુ રહેજો અને આગળ જોઈએ કે આજે અમે લોકો જઈએ છીએ ઋણેશ્વર મહાદેવ. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તમે હમ હમ હું એ બાજુ જાઉં, મારો વિડીયો ચાલુ રાખું.
આવી મજા કરી.
ચાલો, ફોટો શૂટ થઈ જાય. ચાલો, ફોટો લઈ લે photo. Hey everyone, good morning, Har Har Mahadev. આજે આવ્યા છે બારે, તો અહીંયા સારું એવું લોકેશન છે, બહુ મસ્ત. તો લોકેશન તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું લોકેશન છે અને પાણી ને બધું એવું છે. તો બહુ સારું લોકેશન છે. તો મારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો, જોઈ શકો છો.
જવું ને આપણે
જાશું.
બુધા આશ્રમ છે આ.
એવું છે,
હજુની વાઈફની શું લખેલું છે?
મેં વાંચ્યું નહોતું. બહુ મસ્ત છે કા. અહીંયાથી અહીંયાથી જવાનું હતું કે નથી?
હાલે શૂઝ કાઢો તો કાઢી નાખજો ને.
ક્યાં ચાલે? અમને ન ખાવાનું.
એ બાજુ જવાનું. બહુ ફાઇન છે ને?
હમ.
એક ફોટો પાડવા લાવશે ને અંદર. કેટલું બ્યુટીફુલ લોકેશન છે. પણ એ પેલા મંદિર નથી બતાવવું છે. આટલું મંદિર મંદિર બતાવો. તો ગાઈસ, તો તમે જોઈ શકો છો આ મંદિર ક્યાંનું છે, તમે મને કોમેન્ટમાં કહેજો. બહુ સરસ મંદિર છે અને બહુ મસ્ત મંદિર છે, એકદમ મસ્ત. તો અમે લોકો આવ્યા છે આજે દર્શન કરવા માટે અહીંયા. બહુ મસ્ત જગ્યા છે અને ખૂબ જ સારું છે. તો તમારે કોઈને મંદિર પર આવવું હોય અહીંયા તો કોમેન્ટ કરજો. બહુ મસ્ત મંદિર છે.
ગમે એવું બાકી
તો
લેવા ભાંગરે વાત નથી, ફોન નો પડી જાય.
એટલે ટચ નહીં કરવાનું ને. પણ કેટલું મસ્ત છે. વાહ વાહ, કેવું લાગે છે? વાહ, દેખ તો, વાહ વાહ, કેવું લાગે છે?
ત્યાં કેટલું મસ્ત લાગે.
બહુ મસ્ત લોકેશન છે, બહુ મસ્ત. અહીંયા આટલું પાણી અત્યારે જ હોય કે પહેલા પણ હોય?
ચોમાસામાં હોય પાણી, હોય એટલું બધું ભર્યું હોય, ઓલી પાસે થોડાક લાગે પાણી પડતું હોય.
અચ્છા, હા.
તો એમ લઈ તારો વિડીયો ઉતારી.
હમ બહુ ફાઇન છે ને.
તો ગાઈસ, તમારે બી આ મંદિર પર આવવું હોય તો બેશક તમે આવી શકો છો. તો અમે તો ફેમિલી જોડે આવ્યા છે, બટ મમ્મીને એ લોકો થોડા પાછળ રહી ગયા અને મામાનો છોકરો ને હું ને ભાઈને પહોંચી ગયા છે. તો અત્યારે જ આ તમને લોકેશન જોવા મળશે, પછી આટલું બધું લોકેશન ના રહે, કેમ કે અત્યારે બારિશની મોસમ ચાલે ને તો અત્યારે સારું સારું એકદમ મસ્ત નેચરલ લોકેશન હોય છે. તો તમારે બી આવવું હોય તો બેશક તમે આવી શકો છો. તો અત્યારે જોઈ શકો છો, તમને પૂરું લોકેશન બતાવી દઉં છું અને જગ્યા બી કહી દઉં છું. આ જગ્યા થોડી આવેલી છે અંદરની સાઈડ, અંદરની સાઈડ મીન્સ ઘાટવડ ગામ છે, ત્યાંથી થોડું અંદર આવેલું છે. તો બેશક તમે લોકો ફ્રી થાવ તો અહીંયા દર્શન કરવા માટે આવજો. તો અમે લોકો તો ફ્રી હતા, કેમ કે અમારે સોમવાર આવે એટલે ગમે તે નીકળવાનું થઈ છે, કેમ કે અમે લોકો હે ને સોમવારે, મતલબ અત્યારે તો શ્રાવણ માસ ચાલે છે, એટલે જેટલા બી મંદિર હોય ને એટલા બધા મંદિર ફરવાના જ હોય. તો ચલો એ બી કન્ટિન્યુ છે. પાંચ આપણે પહોંચી ગયા મંદિર પર. તો મંદિર પરથી રસ્તો પડે છે, ત્યાંથી જવાનું છે બીજા મંદિર પર. તો ચલો બાય, નેક્સ્ટ લોકેશન પર મળીએ.
શું જવાનું? બાલ જો તમારા કેવા ગંદા લાગે તો ચાલશે. સો ગાઈસ, તો અહીંયાનું લોકેશન તમે જોયું છે, કેટલું સરસ છે. તો હવે અમે લોકોએ દર્શન કર્યા છે અને જવાનું છે ઘરે. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, નવા નવા લોકેશન સાથે મળતા રહીશું. તો બસ હવે જવું છે ઘરે. તો કેવું લાગ્યું લોકેશન ને બધું કોમેન્ટ કરીને જરૂર જણાવજો, એટલે અમને નવા નવા વિડીયો જોડે ખબર પડે. શું જવું છે ત્યાં? અચ્છા, તો અહીંયા તમારે લોકોને આવવું હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો.
કેવું બધું
તો હમ તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ ઘર તરફ અને અહીંનું લોકેશન બહુ જબરદસ્ત છે, તો જેને પણ આવવું હોય તે આવી શકો છો. અમે તો આવી ગયા છે. તો જોઈ શકો છો અહીંયાથી બી કેવું લાગે છે, બહુ સરસ એકદમ. ચલો તો બાય.
બેકાર થઈ ગયા.
જો ઓલી મગર જરી ભાઈ, આમ જોઈને ઓલું બનાવ્યું, જો પૂતળું બનાવ્યું, જો મગરનું, એ મગર ઓફ થઈ ગયું, ન્યાયની સમાધિ કરી.
ક્યાં? હા હા, અચ્છા,
કાટવા પડી.
ઉતારી દઈએ.
હા
હમ કોઈ બીક લાગે મમ્મા. બાબા સ્લીપ થયું, આરામ થશે. તું પાછળ લઈ મારા વિડીયો માટે. મમ્મા, થોડું સ્લીપ થાય છે. અંદર જવાનું
હા, વહી જા અંદર, જા જા.
બીક લાગે ને. વાવ, આપણને ફૂલ લઈને લઈએ.
આ બધી માનતા રાખેલી રિયા.
આ બધા
હા, બધા ફોટા તો ઉપર તો કેટલા ફોટા મેકલા છે તે જોઈ લે,
એ ઉપર પણ છે.
ઢીકલા કરી દીધા.
બહુ મસ્ત જગ્યા છે ને. કોકના મેરેજ ફોટો છે. વાવ, કેટલી મસ્ત જગ્યા છે. અચાનક પાણી નું આવી જાય એવું તો ન હોય ને? એટલે ઉપર
ત્યાંથી ઉપર જવાય ને,
જવું છે. વાવ, બાપરે, આ કેટલું ઊંડું હશે? હમ બાપરે,
કટલું થોડું ઊંડું થોડું છે આ.
આ બધા ફોટા છે ને, આ માનતાના ફોટા બધા.
વિડીયો પછી નાખો તો હાલે ને.
કાંઈ વાંધો નહીં, નાખજો ને. શું થઈ ગયું?
અત્યારે ટ્રાફિક નથી, ના ટ્રાફિક હોય તો અહીંયા હોય.
હે,
ટ્રાફિક હોય તો અહીંયા હોય.
આ ચાલ તો.
ક્યાં? Oh my God, oh my God. મમ્મા કેમ?
એટલે
એ ના, મમ્મી ઉપર એ જાવ, અચાનક આ પડી ગયો તો.
હા, જોઈ લે નથી લોકેશન.
આપણે વિડીયો માટે ને પેલું થાય ને તો એવું વાત ન કરે યાર, મને ખબર નથી પડતી. ચાલ ભાગ. છે ને, એક બે ફોટો શૂટ કરી લઈએ ને પછી જઈએ.
ત્યાંથી અંદર ફોટા શૂટ કરી લે ને, આમ ઉપર હોતી કેવી જાય ઉપર ઓલો ખોડિયાર મારું આ મગર મરી ગઈ ને, એનું ઉપર ઓલું કરેલું છે.
હમ ઓકે, ચલ. બહુ ડર લાગે ઓ. પગ સ્લીપ ખાઈ થોડો હો, ધ્યાન રાખજો.
જરિયા આ મગર.
આપણે વાંચી જોયું હતી અહીંયા હતું.
હા, જો
અચ્છા,
આ મગર હતી રે.
તો કોઈ પણ જાય ફ્લાવર તો લઈ શકે.
આ મગર છે ને ઓફ મરી ગઈ હમણાં.
હમ હા હા ક્યાં?
આવ્યો હતો ને વિડીયો? અને સમાધિ છે જો અહીંયા, આ સમાધિ છે એની.
હા, એટલે નીચે છે ને.
હા, એવડી મગર છે. વીસ વિચાર કલાક એવડી મોટી છે.
હમ ફોટો ખીચી લે ને ફોટો. ચાલો, મમ્મી ખીચી લે ને. બસ હવે અહીંયા.
આ સમાધિ છે. કઈડી મગર છે જોઈ લે, આટલી જ મોટી છે, એવડી સમાધિ છે એવડી.
હમ ઉપર તો મંદિર નથી ને?
નહીં,
સાદું જોઈએ આપણે.
હેઠે જવું ને હવે.
આમ શૂટ કરી લે થોડું મસ્ત એટલે. આમાં અંદર સમાધિ એમ ને?
હમ
હું કોઈ મંદિર પર જાઉં ને ફ્લાવરિંગ તો લઉં છું, એટલે માથું બધું શું કાળું થઈ ગયું. હું આ સાઈડ જાઉં અને હું આ સાઈડ જાઉં એટલે વિડીયો મારો ઠીક રીતના આવે. બ્લેક પડી ગઈ ને થોડી થઈ ગઈ ને? કેટલી આમ?
વીડિયો ચાલુ છે હો.
પણ એ ભલે ને હોય તો કે ખરા, થોડી વધારે કે ઓછી?
મીડિયમ.
વધારે નહીં બહુ?
બહુ વધારે નથી.
અચ્છા,
વધારે તડકો હોત તો વધારે થઈ ગયો હોત.
થોડો એકદમ રેડ થઈ ગયો હતો. આરામથી કરજો. ના, મારે નહીં ત્યાં, હું અહીંયાથી ઉપરથી જાઉં છું. હાજી, નો નો. સો ગાઈસ, તો આજે અમે સારા સારા લોકેશન પર આવ્યા છીએ. તો પાણીનો ધોધ છે અહીંયા, તે બતાવું છું. બી કન્ટિન્યુ રહીજો. શું કે? ઓ હમ સો ગાઈસ, તો વિડીયો ને બધું અમારે ખતમ થઈ ગયું છે, તો પાછું અહીંયાથી અમારે નીકળવાનું છે. તો બ્લોગમાં બન્યા રહીજો. આજે તમને મસ્ત મસ્ત લોકેશન બતાવ્યા છે બધા, તો પ્લીઝ કોમેન્ટ કરજો અમારા વિડીયોની અંદર. અને હા, પ્લીઝ કે તમે મારા વિડીયો પર આટલી લાઇક નહીં આવતી, તો પ્લીઝ કહીશ, અમે એટલે મહેનત કરીને વિડીયો બનાવીએ છીએ, તો થોડી લાઇક બી વિડીયોઝ કર્યા કરો, સારું રહે થોડું. તો આજના વિડીયો પર જરૂરથી તમે કોમેન્ટ કરજો. અને હવે અમારે જવાનું છે ઘરે. તો લોકેશન બહુ સારું હતું, બહુ ગમ્યું. તો નેક્સ્ટ વિડીયો બનાવશું ત્યાં બી સારું લોકેશનનું તલાશ કરીશું આપણે. ત્યાં સુધી બી કન્ટિન્યુ રહી. ચાલ ને, આવી જા ને હવે, ચાલ.
ઉતરો હેઠો જઈ લે હવે.
હમ.
મહાદેવ દાદા.
નમો નમો શંકરા નદી નાખતો એ એવું ઘણું બધું રહ્યા.
વાવ. હમ આપણે બંનેને ડેકોરેશન ને એવું કરવાનું છે અને હા, એટલે ડેકોરેશન થોડુંક કરવાનું છે અને જમવાનું લેવા જવાનું છે તારે.
હે ઓ બાપા, હે
હા, કે મારું કહેવાનું એમ છે હે
તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે સાત મહાદેવ. આ આવ્યું છે જંગલમાં, જામવાળાથી થોડું દૂર છે. અને અમે આવી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે. અને હું તો મહાદેવને ખૂબ જ માનું છું. તો જોઈ શકો છો, અહીંયા ઘણા બધા લોકો છે, તે મંદિરમાં પૂજા કરે છે. તો મેં બી બધા જ છાત મહાદેવ છે, તો બધા મહાદેવને દૂધ ચડાવું છું. તો તમે જો જોઈ શકો છો, તમે લોકો બી અહીંયા આવવા માંગતા હોય તો પ્લીઝ આવી શકો છો. એન્ડ મારા વિડીયો પર કોમેન્ટ નાખજો હર હર મહાદેવ કરીને, એટલે મને બી ખબર પડે કે મારે જેમ મહાદેવના ભક્ત કેટલા છે. તો ગાઈસ, મારો વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં. અને જોઈ શકો છો, આ બધા કરતાં મોટી લિંગ છે મહાદેવની, સાત લિંગ છે, એમાંથી આ બધા કરતાં મોટી લિંગ છે. અને અહીંયા ટ્રાફિક બી હતું, બટ અત્યારે દર્શન કરી અને બધા નીચે ચાલ્યા ગયા છે. અને બસ તમારું મન એકદમ શાંત કરવું હોય તમે અહીંયા આવી શકો છો બેશક. અને બહુ મસ્ત મંદિર, મને ખૂબ જ ગમ્યું, બહુ સારું છે. અને આશા કરું છું કે તમને બધા લોકોને ગમશે, એટલે તમે લોકો અહીંયા આવજો ચોક્કસ ને ચોક્કસ દર્શન કરવા માટે. એક સોમવારે તમે ટાઈમ કાઢીને આવજો જ, કેમ કે જો બધા લોકો અહીંયા પૂજા કરે છે. અને બહુ સારું સારું એવું મંદિર છે મહાદેવનું. સાત લિંગ છે, મંદિર નથી આટલું મોટું, બસ સાત લિંગ છે. અને આપણે તો એ સાંભળવામાં એવું જ છે કે મહાદેવ તો જંગલમાં જ છે. તો અમારે અહીંયા ગીર જંગલમાં બહુ બધા મહાદેવના મંદિર છે અને મને તો એ ખૂબ જ ગમે.
તો લઈ આવીને
તમે જોઈ શકો છો, તો અહીંયા બાપુ પણ રહે છે અને લોકો પણ અત્યારે છે, બહુ બધા લોકો છે. બોલો, ટ્રાફિક થવા લાગી છે. એ પહેલાં બી બહુ ટ્રાફિક હતી, હવે થોડું ઠીક લાગ્યું હતું ને કે ભાઈ ટ્રાફિક કમ પડી, હવે ત્યારે મેં વિડીયોને હે ને એવું કરી લીધું ફટાફટ.
રાખવી પડશે. ત્યાં કઈ જવાનું નથી.
અને પછી તો ટ્રાફિક થવા લાગે ને એટલે પછી વારો બી ના આવે. તો ચલો બે કન્ટિન્યુ રહેજો, મળીએ પાછા ફરી નેક્સ્ટ.
એમ કે આમ આમ.
પણ એટલું બધું નો આમ મતલબ ન ગમી શકે ને. One second.
હમ આમ આમ શેઠોનું લેવા ચાલે.
હમ
રેડી.
યસ,
રાખી દો.
yeah yeah.
હું તો ખોલી દે.
So everyone, કેમ છો બધા? તો આજે અમે લોકો ગયા હતા સાત મહાદેવ દર્શન કરવા માટે. તો દર્શન કરી અને અમે લોકો નીકળી ગયા છે અને હવે અમે જઈએ છીએ ઘર તરફ. ને આજનો દિવસ અમારો બહુ સારો ગયો, બહુ મસ્ત. અને હા, એ કહેવાનું કે આજે ઘણા બધા મંદિર ફર્યા અમે લોકો, પણ અમે લાસ્ટમાં સાત મહાદેવ આવ્યા છે અને બહુ સારું લોકેશન અને બહુ મસ્ત જગ્યા છે. તમે ભાઈ ચાહો તો આવી શકો છો. જામવાડાથી થોડું જ દૂર છે, આટલું બધી બી દૂર નહીં. તો ગાઈસ, ચલો બાય. પથ્થરનું રિઝલ્ટ તો જો આવે અત્યારે.